અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં માયાનગરી સોસાયટીમાં ચોરીની ઘટના સામે આવી છે. ગત બારમી મેની રાત્રિના મકાન નંબર બી તેરમાં રહેતા ચંદ્રેશ્વર યાદવ મકાનના ઉપરના ભાગે તેમજ તેના પુત્ર અને પુત્રવધુ નીચે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર રહે છે. પુત્ર અને પુત્રવધુ અમદાવાદમાં નોકરી કરતા હોય તેઓ ઘર બંધ કરી ગયા હતા. ચંદ્રેશ્વર યાદવ તેના પુત્રના ગ્રાઉન્ડ ફ્લોર મકાનમાં દરવાજાને તાળું મારીને ઉપરના માળે સુવા ગયા હતા. રાત્રિ દરમિયાન અજાણ્યા તસ્કરો મકાનમાં પ્રવેશ કર્યો હતો. તસ્કરો કબાટમાં મૂકેલા સોના ચાંદીના દાગીના અને રોકડા રકમની ચોરી કરી છે. સવારે જ્યારે ચંદ્રેશ્વર નીચે આવ્યા ત્યારે ગ્રાઉન્ડ ફ્લોરનું તાળું તૂટેલી હાલતમાં જોયું. ત્વરિત અસરની નાના પુત્રને જાણ કરી બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. સ્થળ પર બી ડિવિઝન પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને એફએસએલ તેમજ ડોગ સ્કોડ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદથી તપાસ શરૂ કરી હતી. ઘટના અંગે ચંદ્રેશ્વર યાદવ દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તેર પોઈન્ટ સાહીઠ લાખ સોનાના દાગીના અને છ હજાર રોકડા મળી કુલ કિંમત રૂપિયા તેર પોઈન્ટ છાસઠ લાખ રૂપિયાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.
Okay start.
मेरा नाम चंदेश्वर यादव, मैं मायानगरी सोसाइटी में रहता हूँ। मेरा मकान नंबर है बी तेरह है। मैं सुबह छः बजे नीचे उतरा सोसाइटी का मोटर चालू करने के लिए, तो उतरने के बाद मैं नीचे आया तो देखा कि मेरा दोनों ग्रिल जो है एक खुला हुआ था और ताला इसका टूटा हुआ था। फिर मैं अंदर गया तो अंदर देखा कि मेरा दोनों दरवाज़ा भी खुला हुआ है और सामान पूरा बिखरा हुआ है। और उसमें एक, एक कपाड़ है, लकड़ी का कपाड़ है, उसमें जो है एक पर्स में था, उसमें पूरा सोना रखा हुआ था, करीब तेरह लाख का सोना था, वो पूरा गायब हो गया है।
रोकड़ रकम गई है
हाँ सॉरी, रो रोकड़ जो है छः हज़ार उसमें रोकड़ था।
पुलिस को।
हाँ, फिर मैं अपने छोटे वाले लड़के को बुलाया, उसको बोला ऐसा ऐसा हुआ है, तुम जाके पुलिस कंप्लेन करो। तो वो गया, पुलिस कंप्लेन किया। पुलिस कंप्लेन करने के बाद एक घंटे के बाद पूरा पुलिस आ गई थी।